ની બગડાટી બોલાવી દેવાની, આમ ખુલ્લી છાતી રાખીને જ બગડાટી બોલાવવાની હો.
દેવાનીમાં કાં હોય?
બાકી તો આવડમાની દયા હે ને, બાકી તો બીવી ભગવતીની દયા હોય તો જ થાય, નકર આવું થાય નહીં ભાઈ હો.
નો
એટલે હોય પૂરેપૂરી દયા હોય ને તો જ આ થાય, નકર કોઈની તેવડ નથી, કોઈની હેસિયત નથી આવું પૂરું કરીએ.
પૂરેપૂરી તો જ થાય, નકર થાય નહીં.
આવા તો વરદી વરદી ટીંગાય ને તો એ માન માન પૂરા થાય. સિરિયલ સિરિયલ મેં મારી કાયમીને હાજરી લખાય, સિરિયલ વીસ દી જ થયા. કેટલા દી પપ્પા?
વીસ દી.
વીસ દી જ ભરાણા. એનું કારણ કે લેન્ટર ને જે કંઈ આપણે પાકવાન દેવાનું હોય ને એ રજા બજાને રાખીને એ અલગ, બાકી સિરિયલ ભર્યા વીસ દીના અંદર આ કમ્પ્લીટ કર્યું.
લેન્ટન સ્લેબ એ અલગ જ હોય ને.
કામ થયું કમ્પ્લીટ. કાલે કઈ ચાલુ કર્યું હતું?
કાલે બપોરે કાલે બપોરે અગિયાર વાગે ચાલુ કર્યું હતું.
હા,
આજે ત્રણ ચાર વાગે, ત્રણેક વાગે પૂરું થઈ ગયું કલર કામ.
ત્રણ વાગે પૂરું કર્યું ભાઈ, એટલે ચોવીસ કલાક થઈ.
હા, ચોવીસ કલાક થાય એમરજન્સી એમરજન્સીમાં કામ કર્યું.
ચોવીસ કલાક આ એમરજન્સીમાં. એટલે
કુતિયાણા બાયપાસ, ચુનારા વાસ, કલર કામ.
હા, તો કોઈને કોન્ટેક કરવો હોય તો મોબાઈલ નંબર એ આપે, બોલો.
અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર ચોરાણું બોતેર પંચાણું.
હમ હેલો મિત્રો, જય માતાજી, રામ રામ. ને આજે આપણે સવારનો આઠ વાગ્યાનો બ્લોગ ચાલુ કરી દીધો છે આપણા કોટડા આપણે આવડ માતાજીના મંદિરે. જો બધા આવડ માતાજીનું મંદિર છે, કાલે સાંજે આપણે એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું. હવે ટૂંક જ સમયમાં બે દિન અંદર પૂરું થઈ જવાનું છે. ને આપણે ઓગણત્રીસ ને ત્રીસ તારીખે આપણે બધે અહીંયા પ્રોગ્રામ રાખેલો છે, તો પ્રાણ પ્રતિષ્ઠા છે, જેને પુગાણ થાય તો તમે લોકો બધા ઓગણત્રીસ ત્રીસ તારીખે પૂગી આવજો જોરદાર એન્ટ્રી સાથે. તો બગડાટી બોલાવીએ ગામમાં રાણાભાઈને, જો અહીં બગડાટી બોલાવે આપણા. એ તો રાતના રોકાણ અહીં હતું, તો પપ્પાભાઈનું રાત્રિના રોકાણ અહીં હતું, અથવા તો રાજપારી જાય એટલું ખેંચ્યું જા હે ને આખું બધું કમઠાણ જે બધું આખું ખેંચ્યું મેં. તો આવી ભાઈ બગડાટી બોલે દબદબાતી વળેલા ફફાન બગબગાટી બોલે જજે પાણેજીના આગળ પપ્પા આપણો શૂટિંગ કરે, પપ્પાને મોટા દેખાય ને એવું બધું હે બગડાટી. નાઈનભાઈ પાસે રે જારિયા નાઈનભાઈ બધા અહીંયા એક વાર ભૂંગળું મારતા હોય એટલે એવું હે. વિડીયામાં પહેલાંથી ચેલા બન્યા રહેજો તો જોવાની એમાં બધાને મજા આવી છે. બાકી તો બગડાટી તો બોલે જ અમારે.
મારો વિડીયો તો જવા દીજો કાંઈક થોડા તમે કાકા મારા હેરાન કરો ને. કડિયાની મોજ, હે
બગડાટી બોલે, બગડાટી બગડાટી એમાં જ બોલે ને.
હતા કઈ ખુશી કરો.
કડિયાની મોજ,
હા, કડિયાની મોત, કડિયાની નહીં કારીગરની મોત.
કારીગરની મોજ એમ માગવાનું.
વાહ. હમ સમજો રેડી. વાહ, ઓકે ઓકે. હા,
હા
તમારો હબ કહો ને હમત નહીં.
એ ભાઈ
એ ભગવાન.
તો હવે આપણે દિવાલમાં લગભગ કાલે પૂરી થઈ જાય, પરમદી આપણે ફ્લોરિંગ લેવાનું છે. હવે તો ત્રણ જ દીનું જ કામ છે, જાજા દીનું કામ છે ને, એટલે આવડ માતાજીની દયા છે એટલે સ્પીડથી હાલે, નકર એટલે હાલે નહીં. તો આવું હે બગડાટી બોલે અમારે. તો કાલે પરમદી ફ્લોરિંગ ઉપડવાનું થાય, તો આગળ આગળ જેટલું કામ થાય ને એટલું આપણે બતાડતા રહો, બાકીનો અહીંનું એટલું જ લાવ્યો.
રાતે બોલ્યા તેડી આવી બે ભેરો સારો લાગે.
આપો ઈ વાત બોલી ગયો સમજ્યા કાવ કરો
હા
તો વહીરામને મોકલો. વહીરામ જા, વહીરામને જમાય ગયા, વહીરામને જમાય. હવે રેડી. વહીરામને આપી દીધો, હવે આપી દેવો ને.
આ વિડીયો મોકલી દઈએ.
વિદ્યા મોકલી દે, બેને ફોટા રાખી દે.
અમાર ખીમ એ મામેર જ થાય ને, આ ભાઈ ખરા ભાઈ છોકરા મામેર જ થાય બે. રાહુલ નું કર્યું આ એના હાટુભાઈ ઓલા કુસડી વાર માટી કરી દઈ બે હાટુભાઈ થઈ ગઈ.
જો બગડાટી બોલે, તાંબા પિત્તળના બેડા, ઈંઢોળીમાં મોતીડા, વાહ જા.
વિક્રમ છે ને ચશ્મા વાળો.
જો ભાઈ મોરો બોરો લાગી ગયો ને કમ્પ્લીટ. હવે કાલનું આપણે હે ફ્લોરિંગ લગાડવાનું. તો આજે આપણે ત્રેવીસ તારીખ થઈ ગઈ, અંદર બંદર બધું કમ્પ્લીટ થઈ ગયું. જોયો બગડાટી બોલે ને હાવ, હે માતાજીની દયા ભાઈ આવડાઈની. એટલે આવું હે ભાઈ, જો અંદરનું થઈ ગયું એકદમ હાવ કમ્પ્લીટ. હે મૂંઝાણા હતા માટ્યું એ કે પૂરું થાય કે નહીં. આજે ત્રેવીસ તારીખ, કાલે ચોવીસ તારીખ, ચોવીસ તારીખે આખું ફ્લોરિંગ લાગી જાય, પચીસ તારીખે હાવ કમ્પ્લીટ થઈ જાય અહીંયા. એટલે દયા હે આવડાઈને, એટલે થઈ ગયું એકદમ કમ્પ્લીટ.
બીજું કઈ બીજું કઈ હોય તમે કે અમને તમને વધારે ખબર. મોટા કોઈ પ્રોગ્રામ કર્યો જ નથી. એ વિદ્યા વાળા તો કોઈ નથી કીધું. વિદ્યા વાળા તો આવે મફતમાં તો પૂરું. હા, એની તો થોડું દેવાનું હોય.
એ
હેલો મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો છો કલર કામ પણ આપણે અહીંયા ચાલુ થઈ ગયો છે. આજે સવારનો આપણે બ્લોક અહીંથી આ ભાગનો ચાલુ કર્યો ને સંધુભાઈ આપણા કલરવાળા છે, તો સંધુભાઈને આજે પૂરો થઈ જાય કલર, એકદમ કમ્પ્લીટ થાય મંદિર. આજે હાવ રેડી કમ્પ્લીટ મંદિર કરીને જ જવાનું છે સંધુભાઈને ને મારે. લાઇટવાળા આપણા ભરતભાઈ છે, બે ભરતભાઈ છે આમાં. હવે ક્યાં ભરતભાઈ કામ કરે કામ નથી કરતા એ પણ હું તમને આગળ દેખાડું. તો આવી આપણે મોજ છે ભાઈ મંદિરની. તો સંધુભાઈ જાય, જો આપણા સંધુભાઈ.
ઉતાર લેજો.
બગડાટી બોલે ને હાવ અમારે કલર કામની, જો એકદમ ગોલ્ડન કલર લાગે જો અમારે અહીંયા. વાહ, ગોલ્ડન કલર, વાહ.
હા, ગોલ્ડન ગોલ્ડન.
હા
ચંદુભાઈ કુતિયાણા
હા, ચંદુભાઈ કુતિયાણા ભાઈ.
કલર કામ.
હા, એટલે આજે પૂરું થઈ જાય મંદિરનું કામ, કાલે બધું કમ્પ્લીટ થવાનું છે. કાલની તારીખમાં લાઇટવાળો જો બોર્ડું બોર્ડું બધા મારી દીધા, જો લાગી ગયા. લાઇટનું કામ એ પણ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. જો એટલે બગડાટી બોલાવે ને. તારું નામ કામ હોય ભાઈ? ભરતભાઈ. એટલે આજે હે ને ભાઈ ફાઇનલ થવાનું હોય, કાલે હાવ ફાઇનલ મંદિર એકદમ હે ને ધોઈ નાખવાનું થાય. ને મારું કામ હે ને આટલું બાકી છે, જો સિંહાસનનું એક સ્ટેમ્પ બાકી છે સિંહાસનનો, એ પણ આગળ કલાક રહીને કમ્પ્લીટ કરવાનો થાય. ને આ જે છે એ પણ આપણે એમાં ગોલ્ડન કલર લાગી ગયો. આપણે ઢાંક્યું હતું કે ઓલું મિસ્ત્રી આ ભાઈ લાઇટવાળો ડ્રીલ લાગતો હતો ને, એટલે જો એમ હજી છે ને ઓટો મટવાનો બાકી છે. આગળ કલાક દોઢ કલાકમાં એ પણ આપણે કામ કમ્પ્લીટ થઈ જાય ત્યારે પછી આમાં સાફ સફાઈ કરી ને ગોલ્ડન વાટ આવી છે એટલે એ પણ આપણે ભરી દેવાના છે. ને અહીંથી બધી સાફ સફાઈ થઈ જાય ત્યારે એનો વારો છે. બાકી હજી કામ ચાલુ હોય આપણું કલરવાળાનું, લાઇટવાળાનું ને આપણે હા ગ્રીલવાળા બાકી છે. હજી ગ્રીલવાળા કાલે લગભગ ફિટિંગ થઈ જશે તો ઓગણત્રીસ તારીખે આપણે આખું કામ કમ્પ્લીટ કરી નાખવાનું છે. થઈ ગયું, કરી કામ નાખે કાં સંતુભાઈ?
સંજુ, હા,
હા, થઈ ગયું ભાઈ. હમ
આજે બધું પૂરું થઈ જાય.
હા, આજે એકદમ કમ્પ્લીટ.
જો ભાઈ હવે આ બધા કમ્પ્લીટ થઈ ગયા મંદિરનો ઢીંગલા બીંગલા ને જો કેમ ઉપરનો નજારો, કમાઈનું બમાઈનું એકદમ કમ્પ્લીટ કલર થઈ ગયો પૂરો. કલર કાલે આપણે ચાલુ કર્યો હતો સંદીપભાઈ એમ. પછી જો આ બાજુથી પડખાનો ભાગ છે, આ બાજુથી પણ કેમ નજારો આવે. માતાજીની દયા ભાઈ, આવડ માતાજીની એની દયા હોય ને તો જ આ વીસ દીમાં ઊભું થાય, નકર વીસ દીમાં ઊભું વીસ દીમાં ઊભું થાય નહીં. એટલે આવી માતાજીની દયા હે ભાઈ. તો હવે લાઇટનું આજે પૂરું થઈ જાય ને મારું થોડું ઘણું ફિટિંગ છે, વાટા કરવાના, ગૃહ હાંધા કરવાના છે. તો હવે લાઇટવાળા નીકળે તો આપણો મેળ પડે. કલાક એક દોઢ કલાકનું કામ છે હવે. બાકી જો કલરવાળાનું થયું કામ કમ્પ્લીટ, લબાસો ભરી લીધો. કાલે આવ્યા હતા નાજીની લબાસો ભર્યો,
ખોટું થઈ ગઈ.
દોઢ થયા કલરમાં ચાલે બોલ. આ કમાઈનું મન જોજી. હવે હું આવ્યો તો હવની પહેલાં, હું જાય હવની સેલા. આ લાઇટવાળા એમાં હું આવ્યો તો એમાં થઈ જાય.
હા, જે મારું
એટલે એવું હે ભાઈ, જો મારે હે યાર કલાક એકનું કામ છે ને તો મારે આજ રાજપારી કરવું પડશે. એનું કારણ કે જો કાલ સવારેથી મારે મોઢવાડાથી ત્યાં કલાક એકમાં પુગાય નહીં, નકર તો મારે કવડો ધક્કો થાય.
અને ચંદુભાઈ એને પૂરું થઈ ગયું.
તો ચંદુભાઈને કામ થયું કમ્પ્લીટ. કાલે કઈ ચાલુ કર્યું હતું?
કાલે બપોરે કાલે બપોરે અગિયાર વાગે ચાલુ કર્યું હતું.
હા,
આજે ત્રણ ચાર વાગે ત્રણેક વાગે પૂરું થઈ ગયું.
ત્રણ વાગે પૂરું કર્યું ભાઈ, એટલે ચોવીસ કલાક થઈ.
કલર કામ, હા, ચોવીસ કલાક થાય એમરજન્સી.
ચોવીસ કલાક આ એમરજન્સીમાં.
એમરજન્સીમાં કામ કર્યું, ત્રણ જણા હતા.
એટલે કોઈ પણને જો એમરજન્સીમાં હોય તોય વગેરે વગેરે સંદીપભાઈ સંદીપભાઈ ને ચંદુભાઈ કલરવાળા, તો તમને ગમે એ એમરજન્સીમાં હોય કે ગમે એ હશે ને ભાઈ, તો તમારે કોન્ટેક કરવો હોય તો રામ ઠેકાણું રહેવાનું એડ્રેસ.
ચંદુભાઈ કલરમાં, કુતિયાણા, ચુનારાવાસ બાયપાસ, કુતિયાણા બાયપાસ, ચુનારાવાસ, કલર કામ.
હા હા, તો કોઈને કોન્ટેક કરવો હોય તો મોબાઈલ નંબર એ આપે. બોલો.
અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર ચોરાણું બોતેર એક પંચાણું.
હમ બોલો.
અઠ્ઠાણું સાત ચોરાણું બોતેર એક પંચાણું.
હા, વાહ ભાઈ વાહ, કલર કામ કુતિયાણા.
કલર કામ, કુતિયાણા.
કોઈને પણ કોન્ટેક કરવો હોય તો આ નંબર દીધા, એમાં તમને બહુ એકલા કલર છે ને મંદિરનો માર્યો જવો ભાઈ તમે,
બાર બતાવો.
ગોલ્ડન કલર છે ભાઈ.
જો આ કલર આપણે સંધુભાઈ માર્યો, કલર એકદમ બહુ મસ્ત છે. સંધુભાઈ અટાણે રજા આપણી વચ્ચેથી લઈ ગયા, એટલે સંધુભાઈને કામ પૂરું થયું, એટલે એ જો નાહી ધોઈ થઈ ગયા કમ્પ્લીટ. એવું હે ભાઈ. Okay ready. જો ભાઈ મઢાઈ ગયો એકદમ કમ્પ્લીટ, ઓટો બોટો પેઢો થઈ ગયો એકદમ કમ્પ્લીટ. ને હવે ભરવાના થાય ગૃહ હાંધા, આના સાફ થઈ ગયું, પોતું લાગે પાણીવાળું. પ્રકાશભાઈને આપણા ભાણેજ પોતું મારે, ઓલે ભાઈ વાટાને મેખમ હે મોર મોર લેતા જાય ને આપણે વાહે લગા વાટા ઉપાડ્યા ચાલુ. પ્રકાશ આ જો જઈ
હું લે
મોજ જ હોય ને યાર, એને તો એને શું વાંધો હોય? હા, જય માતાજી. એટલે આજે હે ને ભાઈ મંદિરનું કામ થઈ જાય કમ્પ્લીટ, વાટા બાટા એકદમ આગળ ભરાઈ જાય. વાટાનો કલર અહીંયા ગોલ્ડન કલરનો આવી ગયો, જો આ જરી ટાઈપનો. હજી અનબોક્સિંગ કરી નથી, આગળ કરવાની થાય આપણે. જો એટલે આ વાટા ભરીએ પછી હું તમને બતાડું.
હું અહીંયા કઈ.
આપણે અનબોક્સિંગ કરી નાખ્યું કલર. આ છે આપણે સાફ કરવાનું પતરું, આ છે આપણું પાવડર, ને આ છે આપણું કેમિકલ, આ છે આપણું પતરું.
આ છે આપણું ઓઇલ. આ ઓલું આપણે બનાવીએ ઢેફલી મુંથા, એની વજે આ વાર રે, આ ઓરે જો એક વરી ગઈ ને પ્રકાશભાઈ?
હમ.
હે
હોબ હોબ કમ્પ્લે. કોઈને ખાવો હોય તો આવી જાઓ.
નાખતા ભાણા જેવી જરી નાને ભાઈ પા થોડા એના છે
ઓલી ભરી દો.
પ્રકાશભાઈ, હવે તમે હે ને સંપલ ઉતારી મારા ભેગા વહી આવો.
હમ. હા. હા.
દર્શક મિત્રોને આપણે દેખાડીએ કે વાટા ભરતા હતા. આમ જો અમને ફાવે, તમને એમ કે એમને એકને જ આવડે, અમને ફાવે. તો આમ જો કારીગરનો દીકરો ન કહેવાય, ખબર છે?
હવે હે ને આ ભરાઈ જાય પછી વિડીયો બતાવીશું ને તો વિડીયો બહુ લાંબો થાય. આવજો.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણા વાટા અહીંયા ભરાઈ ગયા કમ્પ્લીટ. ને તમને મેં સવારે કીધું હતું કે આજે આપણે મંદિર કમ્પ્લીટ કરવાનું છે, તો અહીંયા આપણા થઈ ગયા ગૃહ હાંધા કમ્પ્લીટ જરીવાળા. આખાઈમાં જોઈ શકો છો તમે, ભરાઈ ગયા. તો આજનું આપણું મંદિરનું કામ વીસ દિન અંદર મેં આ પૂરું કર્યું છે. બધું સણતરથી માંડીને, સ્લેબથી માંડીને, પ્લાસ્ટરથી માંડીને, લાદીથી માંડીને કલર લગન. તો ઘરે જઈએ, ઘરેનો હું માહોલ હે તમને ઘરે જઈને બતાવી. હાલો આવજો ઘરે.